નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વસ્તિક ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સુખ સમૃદ્ધિ તમારા ઘર સુધી ખેંચી લાવે તેવા શ્રેષ્ઠ ઉપાયો વિશેની વાત કરીશું. ઘણા લોકોને ઘરમાં સંબંધ, પરિવારમાં સુખ શાંતિ નથી હોતી, સામંજસ્ય નથી હોતું, માનસિક શાંતિ હોય, આર્થિક સ્થિતિ સારી ના હોય, તો તમામ કષ્ટોને દૂર કરવાના અહીં અમે તમને અમુક ઉપાય સૂચવીશું, જે ઉપાય કરવાથી તમારા બધા જ કષ્ટ, સમસ્યા, મુશ્કેલીઓ દૂર થઈ જશે. તો આવો શરૂઆત કરીએ. પહેલો ઉપાય, જો તમારે ઘરમાં સમૃદ્ધિ લાવવી હોય તો ઘરના ઉત્તર પશ્ચિમ ખૂણામાં એટલે કે વાયવ્ય ખૂણામાં માટીના સુંદર વાસણમાં થોડા સોના ચાંદીના સિક્કા લાલ કપડામાં બાંધીને રાખો. પછી આ વાસણને ઘઉં અથવા ચોખાથી સંપૂર્ણ ભરી દો. આવું કરવાથી ઘરમાં ક્યારેય ધનનો અભાવ નહીં રહે. બીજો ઉપાયની વાત કરીએ તો કાળા તલ પરિવારના જેટલા પણ સભ્યો હોય બધાના માથા ઉપરથી 7 વખત ઉતારીને ઘરની ઉત્તર દિશામાં ફેંકી દેવાથી જો કોઈ ધનની હાનિ થઈ રહી હોય તો તે બંધ થઈ જશે અને તેમાંથી રાહત થશે. ત્રીજો ઉપાય, ઘરમાં સ્થાયી સુખ સમૃદ્ધિ જોઈતી હોય તો તે માટે પીપળાના વૃક્ષની છાયામાં ઊભા રહીને લોખંડના વાસણમાં જળ, ખાંડ, ઘી તથા દૂધ મેળવીને પીપળાના વૃક્ષના મૂળમાં રેડવું. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને લક્ષ્મીજીનો પણ વાસ રહે છે. ચોથા ઉપાયની વાત કરીએ તો ઘરમાં જો તમારે વારંવાર ધનહાનિ થઈ રહી હોય તો ગુરુવારના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર ગુલાલ છાંટવું અને ત્યાં આગળ શુદ્ધ ઘીનો બે મુખી દીવો પ્રગટાવવો. દીવો પ્રગટાવતી વખતે મનોમન કામના કરવી કે ભવિષ્યમાં ઘરમાં ક્યારે પણ ધનહાનિનો સામનો ના કરવો પડે. જ્યારે દીવો બુઝાઈ જાય ત્યારે તેને વહેતા જળમાં વહાવી દેવો. પાંચમો ઉપાય, ઘરની આર્થિક સ્થિતિ સુધારવા માટે ઘરમાં સોનાનો ચોરસ સિક્કો રાખવો તથા કૂતરાને દૂધ પીવડાવવું અને તમે તમારા રૂમમાં મોરનું પીંછું પણ રાખી શકો છો. હા, આ પીંછું જમીન ઉપર પડેલું હોવું જોઈએ.
છઠ્ઠા ઉપાયની વાત કરીએ, જો તમે સુખ સમૃદ્ધિ ઈચ્છતા હોય તો માટીના એક પાકા ઘડાને લાલ રંગથી તેના મુખ એટલે કે કાંઠલા ઉપર નાળા છડી બાંધીને તેના પર એક જટાયુક્ત નારિયેળ મૂકીને તેને વહેતા જળમાં વહાવી દેવું. આમ કરવાથી પણ સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. સાતમા ઉપાયની વાત કરીએ, જ્યારે કોઈ પણ વ્યક્તિ પ્રગતિ કરી રહ્યો હોય તો ઘણા લોકોને તેનાથી ઈર્ષ્યા થાય છે, તેના શત્રુ બની જાય છે અને તેને ઘણા અવરોધો પેદા કરે છે. આવી પરિસ્થિતિમાંથી બચવા માટે અને બહાર નીકળવા માટે રોજ સવારે 7 વખત હનુમાન બાણ એટલે કે બજરંગ બાણનો પાઠ કરવો જોઈએ અને હનુમાનજીને લાડવાનો ભોગ એટલે કે પ્રસાદ ધરાવવો જોઈએ તથા 5 લવિંગને પૂજા સ્થાનમાં દેશી કપૂરની સાથે સળગાવો. ત્યારબાદ તેની ભસ્મથી તિલક કરીને બહાર જાઓ. આ પ્રયોગ કરવાથી તમારા જેટલા પણ જાણ્યા અજાણ્યા શત્રુઓ હશે ને તે દરેકને તમને પરાસ્ત કરવામાં સફળતા મળશે અને તમારા અવરોધો પણ દૂર થશે. આઠમા ઉપાયની વાત કરીએ કે કાચી ઘાણીના તેલનો દીવો પ્રગટાવીને તેમાં લવિંગ નાખીને હનુમાનજીની આરતી કરો. આ ઉપાય કરવાથી જે કંઈ પણ અનિષ્ટતા હશે ને તે દૂર થશે અને ધન પ્રાપ્તિના નવા માર્ગ ખુલશે. નવમો ઉપાય, જો તમારે આકસ્મિક ધન લાભની સ્થિતિઓ બની રહી હોય પરંતુ કોઈના કોઈ કારણસર તમને તેનો લાભ ના મળી રહ્યો હોય તો તમારે ગોપી ચંદનની 9 ડાળખીઓ લઈને તેને કેળના છોડ ઉપર મૂકી દેવી અને આ ચંદનને પીળા દોરાથી બાંધવી. આ કરવાથી તમને જે કંઈ પણ આકસ્મિક ધન લાભની તક બની રહી હોય પરંતુ લાભ ના મળતો તો તે લાભ મળવાની શરૂઆત થઈ છે. દસમા ઉપાયની વાત કરીએ, આકસ્મિક ધન લાભ માટે કોઈ પણ મહિનાના સુદ પક્ષના પ્રથમ બુધવારે સફેદ કપડાનો ઝંડો બનાવીને તેને પીપળાના વૃક્ષ પર લટકાવી દેવો. જો વ્યવસાયમાં કોઈ આકસ્મિક હાનિ તથા પતનની શક્યતા પ્રબળ હોય તો પણ આ પ્રયોગ કરવાથી ખૂબ જ લાભ સાબિત થાય છે.
11મા ઉપાય વિશે વાત કરીએ. જો તમને કોઈ આર્થિક મુશ્કેલીઓ સતાવી રહી હોય તો તમે કોઈ પણ મંદિરમાં જઈને કેળનો છોડ નર માદાની સાથે ઉગાડી શકો છો, જેનાથી તમને આર્થિક મુશ્કેલીઓમાં રાહત થશે. 12મા ઉપાયની વાત કરીએ. કોઈ પણ અમાસના દિવસે પીળા ત્રિકોણ જેવી ધજા કોઈ પણ વિષ્ણુ મંદિરમાં ઊંચાઈવાળા સ્થાન ઉપર એવી રીતે લગાવો કે તે લહેરાતી રહે. આવું કરવાથી તમારું ભાગ્ય નસીબ ચમકી ઉઠશે, પણ શરત એ છે કે ધજા તેની જગ્યાએ જ રહેવી જોઈએ. તેરમા ઉપાય વિશે વાત કરીએ. લક્ષ્મીજીનું ચિત્ર કે પ્રતિમા કે ફોટાની સામે નવમુખી દીવો પ્રગટાવો અને તેનું પૂજન કરો. આવું કરવાથી તમને ધન લાભના નવા સ્ત્રોત ખુલશે અને તમારી સંપત્તિમાં પણ ઘણી વૃદ્ધિ થશે. 14મા ઉપાય વિશે વાત કરીએ કે એક નાળિયેરની ઉપર સિંદૂર, નાણાં છડી અને અક્ષત અર્પણ કરીને તેનું પૂજન કરો. ત્યારબાદ કોઈ પણ હનુમાનજીના મંદિરમાં જઈને તે નાળિયેરને ચડાવી દો અને હનુમાનજીનું પૂજન કરો. આમ કરવાથી તમારા તમામ પ્રકારના કષ્ટ, મુસીબત દૂર થશે અને તમારે સુખ સંપત્તિમાં પણ વૃદ્ધિ થશે. 15મો ઉપાય, પીપળાના વૃક્ષના મૂળ પાસે તેલનો દીવો પ્રગટાવો અને પછી ઘરે પાછા જાઓ. આ દરમિયાન પાછું વળીને જોવું નહીં કે રસ્તામાં પણ ઊભા ના રહેવું. આ પ્રયોગ કરવાથી તમને સંતાન સંબંધિત સમસ્યાઓનો પણ ઘણો ઘટાડો થશે અને ઘરમાં જે કંઈ પણ કલહ કંકાસ હોય તે પણ દૂર થશે. 16મો ઉપાય, પ્રાતઃકાળે પીપળાના વૃક્ષને જળ આપો તથા પોતાની અને પરિવારની દરેક ક્ષેત્રમાં સફળતા મળે તેવી મનોકામના કરો. ત્યારબાદ ઘરની બહાર શુદ્ધ કેસરનો સ્વસ્તિક બનાવીને તેને પીળું પુષ્પ તથા અક્ષત ચડાવો. ઘરથી બહાર નીકળતી વખતે હંમેશા જમણો પગ પહેલા બહાર મૂકો. આ ઉપાયો કરવાથી પણ તમને સફળતા મળે છે. 17મો ઉપાય, એક હાંડીમાં 1.25 કિલો આખા મગ, બીજામાં મીઠાના ગાંગડા ભરી દો. ત્યારબાદ આ બંને હાંડીઓને ઘરમાં કોઈ એક જગ્યાએ મૂકી દો જ્યાં કોઈ તેને જોઈ ના શકે. આ પ્રયોગ કોઈ પણ બુધવારના દિવસે કરો. આમ કરવાથી ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે અને તમારી પ્રગતિ અટકશે પણ નહીં. 18મો ઉપાય, દરેક મંગળવારે પીપળાના 11 પાન લઈને તેને સારી રીતે ગંગાજળથી ધોઈને લાલ ચંદનથી દરેક પાનની ઉપર 7 વખત રામ નામ લખો. ત્યારબાદ તે પાનને હનુમાનજીના મંદિરમાં ચઢાવી આવો. પછી મંદિરમાં પ્રસાદ વહેંચો અને નીચે હું તમને એક મંત્ર આગળ જણાવું છું જેનો તમારે યથાશક્તિ જાપ કરવો. આ ઉપાય સતત 7 મંગળવાર સુધી તમારે કરવો. આ પ્રયોગને તમારે કોઈને પણ જણાવવો નહીં, ગુપ્ત રાખવો, જેનાથી તમને ધાર્યો લાભ થશે અને તમારા પરિવારની એકતા જળવાઈ રહેશે. મંત્ર છે જય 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 હનુમાન ગોસાઈ કૃપા કરો ગુરુદેવ કી નાઈ. આ એક હનુમાન ચાલીસાની એક ચોપાઈ છે જેનો તમારે જાપ કરવો. આગળ એક ઉપાય જણાવું, 19મો ઉપાય. જો તમને નોકરીમાં ઉન્નતિ મેળવવી હોય તો તમારે 7 પ્રકારના જે ધાન આવે છે, 7 પ્રકારના અનાજ, તેને તમારે પક્ષીઓને નાખવા જોઈએ. આગળ 20મો ઉપાય, ભાદરવા મહિનામાં વદ પક્ષની અંદર જ્યારે ભરણી નક્ષત્ર હોય ત્યારે 4 નવા ઘડાઓમાં જળ ભરીને તેને એકાંતવાળા કોઈ રૂમની અંદર મૂકી દો. બીજા દિવસે જે ઘડામાંથી પાણી ઓછું થયું હોય તેની અંદર અનાજ ભરી લો અને દરરોજ આ ઘડાની વિધિવત પૂજા કરો. બાકીના ઘડાઓને પાણી જે હોય, બાકીના ઘડાનું પાણી, તેને તમારે ઘરના કોઈ આંગણામાં કે ખેતરની અંદર છાંટી દો. આવું કરવાથી અન્નપૂર્ણા દેવી હંમેશા તમારા ઉપર પ્રસન્ન રહેશે. અને છેલ્લા 21મા ઉપાયની વાત કરીએ, તમારા ઘરેથી કોઈ પણ શુભ કાર્યમાં જો તમારે સફળતા મેળવવી હોય તો કોઈ પણ રવિવારના દિવસે નાગરવેલના પાનનો ટુકડો ખાઓ. સોમવારે દર્પણમાં પોતાનો ચહેરો જોઈને જાઓ. મંગળવારના દિવસે કોઈ મીઠાઈ કે મિષ્ટાન ખાઈને જાઓ.
બુધવારના દિવસે લીલા ધાણા ખાઈને ઘરની બહાર જાઓ. ગુરુવારના દિવસે સરસવના થોડા દાણા મુખમાં રાખીને ઘરની બહાર જાઓ. શુક્રવારના દિવસે દહીં ખાઈને ઘરની બહાર નીકળો અને શનિવારે આદુ અને ઘી ખાઈને બહાર નીકળો તો તમને ચોક્કસ સફળતા મળશે. તો દર્શક મિત્રો, આજે અમે તમને જીવનમાં જે કંઈ પણ સમસ્યા, આર્થિક સંકટ હોય તેને દૂર કરવાના, તેમાંથી રાહત, તેમાંથી છુટકારો મેળવવાના ઘણા ઉપાયો જણાવ્યા. આશા રાખીએ કે તમને આ ઉપાયો પસંદ આવ્યા હશે. દર્શક મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવજો, આભાર.